છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને સ્વસ્થ નારી સશક્ત પરિવાર સેવા પખવાડિયાના ભાગરૂપે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન આરોગ્ય શાખા છોટાઉદેપુર અને આયુર્વેદ શાખા છોટાઉદેપુર દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, પૂર્વ ધારાસભ્ય શંકરભાઈ રાઠવા, સુરખેડા સરપંચ રસિકભાઈ રાઠવા, કાળુભાઈ નાયકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ વિશે જાગૃતતા આવે તે સંદર્ભે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. યોજાયેલ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ, જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પારુલ વસાવા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનહર રાઠવા સહિત સમગ્ર ટીમ તથા ધીરજ હોસ્પિટલ વાઘોડિયાની વિવિધ રોગોના નિષ્ણાંતોની ટીમ ઉપસ્થિત રહી હતી અને લાભાર્થીઓને આરોગ્ય સેવાઓ પૂરી પાડી હતી.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અને વિકાસ સપ્તાહ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આજ રોજ આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત છોટાઉદેપુર તરફથી તથા વહીવટી તંત્ર છોટાઉદેપુર જિલ્લા પંચાયત તરફથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણે એનસીડી જેવા કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, કેન્સર અને એએનસી સગર્ભા માતાઓનું ચેકઅપ, એમાં તમામ પ્રકારના લેબ ટેસ્ટ અને અંતરિયાળ વિસ્તાર છોટાઉદેપુર જે આદિવાસી જિલ્લો છે એમાં સિકલ સેલનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે, તો એના માટે પણ સિકલ સેલનું ટેસ્ટિંગ અહીં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર માટે કરવામાં આવશે. તથા માનનીય પ્રધાનમંત્ર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે કે આપણે જે ટીબી મુક્ત ભારત અભિયાન એ ટીબી માટે ચલાવી રહ્યા છે, તો એનું પણ અહીં આપણે ટીબીનું સ્પુટમ એટલે કે ગળફો અને એક્સરે દ્વારા ટીબીનું નિદાન કરવામાં આવશે. સાથે સાથે આ તમામ બીમારીઓની સારવાર અહીં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર માટે ખાતે કરવામાં આવી રહ્યું છે. અને આ જ અંતર્ગત આપણા છોટાઉદેપુર તાલુકામાં બે કેમ્પ થઈ ગયા છે. એક આપણે સર્વરોગ નિદાન કેમ્પ દેવહાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં થયો છે, ત્યાં અંદાજિત સાત સાતસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે. એ જ રીતના ગઈકાલે તારીખ નવ અગિયાર નવ દસ બે હજાર પચીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઝોજ ખાતે આ સર્વરોગ નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજિત ચારસોથી સાડી ચારસો જેટલા તમામ પ્રકારના દર્દીઓએ લાભ લીધો અને સફળતાપૂર્વક એમને સારવાર આપવામાં આવી. આ જ રીતના અમારા છોટાઉદેપુર તાલુકામાં સારી રીતના સર્વરોગ નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. તાલુકા હેલ્થ ઓફિસર છોટાઉદેપુર ડૉક્ટર મનહર રાઠવા.